કેમ છો દોસ્તો? જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, મહાદેવ હર દોસ્તો બધાને. હવે આજે આપણે દોસ્તો છે જામનગરનો જન્મદિવસ દોસ્તો, એટલે કે જામનગરનો બર્થડે છે દોસ્તો. આજે જામનગર શહેર છે આપણું જામનગર સિટી, આજે થયું ચારસો ને છ્યાસીમાં વર્ષનું દોસ્તો. તો આપણા જામ સાહેબે આપણા નગરને ચારસો પિચ્યાસી વર્ષ પહેલાં સ્થાપના કરેલી હતી. આજે આપણું નગર પહોંચ્યું છે ચારસો ને છ્યાસીમાં વર્ષમાં દોસ્તો. તો આજે આપણે એમ થયું કે જામનગરનો હેપી બર્થડે છે, તો આપણે પણ જામનગરની જે આપણા રાજવીઓએ, આપણે જે જામ સાહેબે જે આપણે વિરાસત આપીને ગયા છે, તો હું તમને એ વિરાસતના દર્શન કરાવું દોસ્તો. તો આજે દોસ્તો, તો આ છે આપણું શ્રી આશાપુરા માતાજીનું મંદિર દોસ્તો. આ મંદિર આપણા જામ સાહેબ દ્વારા બનાવવામાં આવેલું છે દોસ્તો. અને આ મંદિર છે રાજાશાહીના સમયનું દોસ્તો. તો જ્યારે આપણા જામ સાહેબ જ્યારે દરબારગઢ આવે દોસ્તો, ત્યારે એ મંદિરે દર્શન કરી અને પછી જ દોસ્તો અહીંયાથી કામની શરૂઆત કરે દોસ્તો. પછી એનો દરબાર ભરવા તેઓ દરબારગઢ આવતા, તો અહીંથી દર્શન કરીને બાજુમાં દરબારગઢ છે દોસ્તો, તો તેઓ પછી તેમના કાર્ય શરૂ કરતા દોસ્તો. જોઈ લ્યો, આખું મંદિર માર્બલનું એ ટાઈપનું બનાવેલું છે દોસ્તો. જોઈ લ્યો, આ છે આશાપુરા માતાજીનું મંદિર દરબારગઢની બાજુમાં. ચાલો દોસ્તો, તો હવે આપણે આવી ગયા છીએ દરબારગઢ દોસ્તો. જોઈ લ્યો, આ છે આપણો દરબારગઢ. જેમ અત્યારે આપણે મહાનગરપાલિકાની ઓફિસ હોય, કોર્પોરેશન સેવા સદન, એવી રીતે આપણે કહી શકાય કે રાજાશાહીના સમયનું દોસ્તો આ સેવા સદન છે. અને જેટલા પણ વહીવટી કામને પ્રજાકીય કામ બધા થતા દોસ્તો, એ બધા અહીંથી જ થતા. અહીં રાજા આપણા જે જામ સાહેબ હતા તેમનો દરબાર પણ ભરાતો. અને આપણા નવાનગર, ત્યારે આપણું નામ નવાનગર હતું, જામનગર. હવે આ છે દોસ્તો ગ્રેન્ડ માર્કેટ, ત્રણ દરવાજા દોસ્તો. એ આ છે ત્રણ દરવાજા જામનગરને ફરતે રાજાશાહીના સમયમાં દોસ્તો આવી રીતે દરવાજા બનાવેલા હતા. એ દરવાજા બધા શાંત થાય એટલે બંધ થઈ જતા, એ રીતના દરવાજા બનાવેલા હતા દોસ્તો. આ છે માંડવી ટાવર દોસ્તો. જોઈ લ્યો, આ માંડવી ટાવર પણ રાજાશાહીના સમયનો છે. અને અહીં ઘડિયાળ છે દોસ્તો. આ ઘડિયાળ અત્યારે તો બંધ હાલતમાં છે, પણ ત્યારે આ ઘડિયાળ ચાલતી દોસ્તો.
હવે આ છે દોસ્તો ખંભાળિયા ગેટ. જોઈ આ બધા આપણે રિનોવેશન કરાવ્યા પછી અત્યારે આ રીતના દેખાય છે દોસ્તો. જે ઓરિજિનલ હતા એ ટાઈપના પાછા રિનોવેશન કરીને દોસ્તો આપણા બધા દરવાજા બનાવેલા છે આપણા કોર્પોરેશને. તો જોઈ લ્યો, આ પણ રિસ્ટોરેશન થયા પછી સરસ મજાના દરવાજા છે દોસ્તો. અને જે રાજાશાહીના સમયના જે દોસ્તો દરવાજો હોય લોખંડના કિલ્લાવાળા, એ દરવાજા એક એવી જગ્યા છે ખંભાળિયા ગેટ કે જેની અંદર જે ગેટ કહેવાય ને એના દરવાજા રાજાશાહીના સમયના એ દરવાજા હજી હયાત છે દોસ્તો, અને સરસ મજાની સારી સ્થિતિમાં છે દોસ્તો. તો તમને ચાલો હું એ લોખંડના જે ખીલાવાળા દરવાજા હોય દોસ્તો એ પણ હું તમને દેખાડું. આજે ખંભાળિયાનો દરવાજો દોસ્તો જોઈ લ્યો. હવે હું તમને દેખાડું એના દોસ્તો ખીલા. એ ખીલા છે દરવાજા એવા ને એવા જે સમયમાં હતા રાજાશાહીના સમયમાં એવા ને એવા છે હજી દોસ્તો. જોઈ લ્યો, આજે અણીવાળા ખીલા, એટલે કેવડા મોટા ખીલા છે. અને દરવાજો એ આખો સંપૂર્ણ લોખંડનો દરવાજો છે. હવે આ દોસ્તો કહેવાય છે ભુજિયો કોઠો. કહેવત એવી છે કે આ ભુજિયા કોઠામાં આપણે નીચે એવી સુરંગ છે કે જેની અંદરથી આપણે સીધા ભુજ નીકળી શકીએ એવી કહેવત છે દોસ્તો. હવે કોઈને ખબર નથી, કોઈ જોયેલી નથી, પણ અંદર સુરંગ છે એ હકીકત છે દોસ્તો. જોઈ લ્યો, અત્યારેનું પણ રિસ્ટોરેશન થાય છે. જોઈ લ્યો દોસ્તો, સરસ મજાનું જે રાજાશાહીના સમયમાં જે રીતનો હતો એ જ રીતનું રિસ્ટોરેશન પાછું થાય છે દોસ્તો. અને જે એની મૂળ જે પ્રમાણે હતો એ જ પ્રમાણે પાછો ભુજિયો કોઠો અત્યારે બને છે દોસ્તો, કામ ચાલુ છે. આપણે આપેલી જામનગરને આપેલી અમૂલ્ય ભેટ દોસ્તો. આ છે આપણું રણમલ તળાવ. આ રણમલ તળાવ એવી જગ્યા છે દોસ્તો, અને એ રીતનું છે કે આખા જામનગરના જે પાણીના તળ હોય દોસ્તો, એ રણમલ તળાવમાં પાણી ભરેલું રહે તો એના થકી જામનગરમાં દરેક ડંકીને બોર હોય દોસ્તો, એના પાણી હોય એના તળ એ જીવંત રહે દોસ્તો. અને કોઈની ડંકીમાં કે બોરમાં પાણી ખાલી થાય નહીં જ્યાં સુધી રણમલ તળાવ ભરેલું હોય દોસ્તો, ત્યાં સુધી જામનગરમાં ડંકીને બોરના પાણી ખાલી ન થાય એ રીતની આખી ગોઠવણીથી આ રણમલ તળાવ બનાવેલું છે દોસ્તો. જોઈ લ્યો, આજી મહાનગરપાલિકાએ દેખાડેલું છે ચિત્રમાં, સેમ આ રીતનું જ આપણું રણમલ તળાવ છે દોસ્તો. નહીં એકવાર અવશ્ય મુલાકાત લ્યો દોસ્તો, બહારગામથી કોઈ પણ આવો તો અહીંની મુલાકાત એકવાર અવશ્ય લ્યો દોસ્તો. જોઈ લ્યો, આ છે અમારું જામનગરનું રણમલ તળાવ.
જોઈ લ્યો દોસ્તો, આ છે પંચેશ્વર ટાવર. આ પણ રાજાશાહીના સમયમાં બનેલો ટાવર છે દોસ્તો. અહીં પણ ઘડિયાળ રાખેલી છે દોસ્તો. અહીં પણ ઘડિયાળ અત્યારે બંધ હાલતમાં છે દોસ્તો. પહેલાં ઘડિયાળ ચાલુ હતી પણ અત્યારે બંધ છે. જોઈ લ્યો, આ છે આપણો રાજાશાહીના સમયનો પંચેશ્વર ટાવર અને બીજો છે માંડવી ટાવર. આ બે ટાવર એવા હતા જેમાં ઘડિયાળ મૂકેલી હતી અને એ ઘડિયાળ આખા જામનગરના દરેક લોકો હોય એ જોઈ શકે. પહેલાંના જમાનામાં તો કોઈ પાસે ઘડિયાળ હોય નહીં દોસ્તો. એ ટાઈમમાં ઘડિયાળ મૂકેલી હતી અને આખા જામનગરવાસીઓ બધા એમાં ટાઈમ જોવે અને ટાઈમ પ્રમાણે બધા પોતપોતાના કામ ધંધે જઈ અને આવતા દોસ્તો. આ રીતનો હતો પંચેશ્વર ટાવર. આ છે દોસ્તો ભીડભજન મહાદેવનું મંદિર. આ પણ દોસ્તો આપણા રાજાશાહીની અમૂલ્ય ભેટ છે જામનગરને. મહાદેવનું મંદિર દોસ્તો જોઈ લ્યો, રાજાશાહીના સમયનું છે અને આપણા જામ સાહેબ દ્વારા નિર્માણ કરેલું છે દોસ્તો. જામ સાહેબે આનું નિર્માણ કરાવેલું હતું વર્ષો પહેલાં રાજાશાહીના સમયમાં. તો હજી જોઈ લ્યો દોસ્તો, એની જે બનાવટ છે એના પરથી તમને ખબર પડી જાય કે આ રાજાશાહીના સમયનું મંદિર છે દોસ્તો. આ છે આપણું જામનગરનું ભીડભજન મહાદેવનું મંદિર. હવે આ છે દોસ્તો ન્યાય મંદિર, એટલે કે જામનગરની અદાલત છે દોસ્તો, કોર્ટ છે. આ કોર્ટનો વિસ્તાર છે અને આ એરિયો કહેવાય છે દોસ્તો લાલ બંગલો. તો આ પણ બધું આપણા રાજાશાહીના સમયમાં દોસ્તો બનેલું છે. સરસ મજાની એ ટાઈમના દોસ્તો બિલ્ડિંગ છે, જોઈ લ્યો. અને આ છે આપણી જામનગરની અદાલત. હવે જોઈ લ્યો દોસ્તો, આ છે સર્કિટ હાઉસ. જોઈ લ્યો, આ પણ આખું લાલ કલરનું છે, એટલે આ એરિયાનું નામ પડ્યું દોસ્તો લાલ બંગલો. અને આ સર્કિટ હાઉસ છે. અહીંયા આપણા મોદી સાહેબ પણ આવે જામનગર, તો મોદી સાહેબને પણ રોકાવાનું દોસ્તો અહીં સર્કિટ હાઉસમાં જ હોય. અહીં બધા મોટા નેતા આવે, પીએમથી માંડીને સીએમ સુધી દોસ્તો, તો બધા લોકો અહીં આવે.
જોઈ લ્યો દોસ્તો, આજે આયુર્વેદ યુનિવર્સિટી, જે આખી દુનિયામાં દોસ્તો જામનગરની આયુર્વેદ યુનિવર્સિટી છે તે પ્રખ્યાત છે દોસ્તો. અને આ છે જામનગરની આયુર્વેદ યુનિવર્સિટી, જે કહેવાય છે દોસ્તો ધન્વંતરી મંદિર. આયુર્વેદ યુનિવર્સિટી છે એને ધન્વંતરી મંદિર કહે છે દોસ્તો, કેમ કે આયુર્વેદના જે ઋષિમુનિ હતા તેનું નામ ધન્વંતરી હતું દોસ્તો. આ છે જામનગરની ધન્વંતરી એટલે કે આયુર્વેદ યુનિવર્સિટી દોસ્તો. હવે જોઈ લ્યો દોસ્તો, જે આપણા જામ સાહેબે જામનગરને આટલી બધી સરસ વસ્તુની ભેટ આપી છે દોસ્તો, એ આપણા જામ સાહેબના મહેલને આપણે કેમ ભૂલી શકીએ દોસ્તો. તો જોઈ લ્યો, આ છે પ્રતાપ વિલાસ પેલેસ, જે આપણા જામ સાહેબ છે તેમનું નિવાસસ્થાન દોસ્તો. આપણા જેટલા બધા જામ જામ સાહેબ હતા આપણા રાજ્ય બધા, તેઓ અહીં પ્રતાપ વિલાસ પેલેસમાં દોસ્તો રહેતા. અત્યારે આપણા હાલના જે જામ સાહેબ છે શ્રી શત્રુશલ્યસિંહજી મહારાજ, તેઓ પણ અહીં વસવાટ કરે છે દોસ્તો. આ છે પ્રતાપ વિલાસ પેલેસ. દોસ્તો, મેં તમને આજે દર્શન કરાવ્યા જામનગરની બધી ઐતિહાસિક જગ્યાને, જે આપણા રાજા મહારાજાએ બનાવેલી છે દોસ્તો. જોઈ લ્યો, મેં તમને આજે સરસ મજા જામનગરની ઐતિહાસિક જગ્યા દેખાડી છે દોસ્તો. તો જો તમને મારો આજનો વિડીયો ગમે તો દોસ્તો મારા વિડીયોને લાઈક કરો ને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું દોસ્તો ભૂલતા નહીં. મહાદેવ હર દોસ્તો, ફરી પાછા મળીશું.